હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે બધું ઝાપટ ઝુપટાઈ કરી નાખ્યું છે, કપડાં વોશિંગ મશીનમાં નાખી દીધા છે, દીવાબત્તી કરી નાખી છે. તો હવે આપણે પેલા ઝાડવાને પાણી પાઈ દેવું, પછી સંડાસ બાથરૂમ ધોઈ નાખશું અને પછી ત્યાં તો કપડાં ધોવાઈ જાય તો એ હંકેલ નાખશું. અને આજ મેન વાત એ છે કે દૂધવાળા આવ્યા ને તો આપણને મળી ગયા, બાકી દૂધવાળા આવે ને અવાજ કર્યા વગર વયા જાય તો આપણને મળે જ નહીં, અને ફોન કરીને તો એ ઉપાડે નહીં. એટલે આપણે દૂધ રોજ ઘરે આવતું હતું. આજ ફાઇનલી એમને કહી દીધું છે કે હમણાં થોડાક દિવસ ફોન ન કરીને ત્યાં સુધી દેવા ન આવતા, કારણ કે પછી દૂધનું મારે શું કરવું ને એ વિચારમાં વિચારમાં હું નકરું બનાવવા જ રાખું બનાવવા જ રાખું, ચા વધારે બનાવવું અને મિલ્ક શેક ને બધું વધારે પડતું બનાવવું પડે. તો આજ ફાઇનલી દૂધવાળા ના પાડી દીધી છે. તો હમણાં બે ત્રણ દિવસ કે ચાર પાંચ દિવસ આપણે ફોન નહીં કરીએ, એટલે આ જરૂર પડશે ને તો આપણે બહારથી છે ને થેલી લઈ લઈશું દૂધ. તો જો બધાય ઝાડવામાં છે ને પાણી પીવડાવી દીધું છે અને જો આપણા કપડાં હોતન છે ને ધોવાઈ ગયા છે, તો આપણે કપડાં હૂકવી નાખી. તો પહેલા તો મેં છે ને હેલ્પરને કેટલા બધા ફોન કર્યા, મેં કીધું તમે આવવાના છો કે નહીં કચરા પોતું કરવા, નહીંતર મેં કીધું ખબર પડે કે આપણે કરવાના છે કે નહીં. તો એમને બે ત્રણ તો ફોન જ ન ઉપાડે, એટલે મને એવું કે નહીં આવે. પણ પછી એમને ફોન ઉપાડ્યો અને એને કીધું કે આવું છું. હવે એ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી તો આપણે નીચે જ રહેવું પડશે. એટલે મેં કીધું બપોરની રસોઈની છે ને આપણે તૈયારી થોડીક વહેલા કરી નાખી. અને નીરવે આજ સવારમાં કીધું છે કે ઈશાન લેટ ઉઠશે, તો સવારની હું ભૂખી જ છું, હવે આવે એટલે પછી નાસ્તો કરી. તો મેં કેરીનો રસ કાઢવાનો છે ને તેના માટે કેરી કટિંગ કરી નાખી છે અને હવે આપણે કેરીનો રસ કરી નાખીને પછી જોઈ બપોરનું શાક શેનું કરવું છે, કારણ કે પપ્પા અને અમે બે હોય ને તો અમારી ચોઈસ સાવ અલગ હોય. પપ્પાને જે ભાવે એ નીરવને ન ભાવતું હોય, નીરવને જે ભાવે એ પપ્પાને ન ભાવતું હોય. તો જોઈ કે બધાને ભાવે એવું કઈ વસ્તુ બને છે ને તો પછી બે વસ્તુ બનાવી નાખ. તો આપણો રસ છે ને એ બની ગયો છે અને ફ્રીજમાં જોયું ને તો દૂધી પડી છે અને ટીંડોરા પડ્યા છે. તો ટીંડોરા બટેકાનું શાક છે ને અમને ત્રણેયને ભાવે છે, તો વિચાર્યું ટીંડોરા બટેકાનું શાક અને રોટલી કરી નાખી અને રસ કરી નાખી. તો હવે બધું શાક બનાવી નાખી. જો કે હજી તો વાગ્યા છે દસ જ, પણ પેલા કીધું કે આપણે રસોઈ થોડી ઘણી કરીને પછી ઉપર જાઉં, કામ નીચે થઈ જાય ને કામવાળા બેન આવી જાય અને પછી આપણે મેં ઉપર જઈને કામ કરશું.
Hey guys, good morning. તો આજે ઉઠવામાં આપણે છે ને થોડુંક લેટ થઈ ગયું. યુઝ્યુઅલી હું જાડુને કહું છું, આમ તો બધા છેલ્લે જ ઉઠતો હોય, પણ આજ મેં કીધું મને છે ને એક દોઢ કલાક એક્સ્ટ્રા હોવા દે છે, કારણ કે મારે કાલે હોવામાં લેટ થઈ ગયું. એટલે મેં કીધું નકર હું વહેલો ઉઠીને તો શરીર દુખશે. તો આજે આપણે ઘણા લેટ ઉઠ્યા છીએ, છેક સાડા દસે. જો અત્યારે બધી મિની બોટલ તો આવી ગઈ છે માર્કેટમાં, પણ આટલી મિની મેં ક્યારેય નથી જોઈ. જો કેટલી મસ્ત છે, ક્યુટ બોટલ છે. આ નાના છોકરો કોઈ હોય ને તો એને જો દૂધ પીવડાવવું હોય યા તો એની માટે પાણી ભરીને જવાનું હોય ને, દૂધ તો જો કે આમાં જ ન પીવે, પણ પાણી ભરીને જવાનું હોય ને તો હાલી જો મસ્ત ક્યુટ બોટલ.
તો અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણું બધી રસોઈ થઈ ગઈ છે, લોટે બંધાઈ ગયો છે, ખાલી રોટલી બાકી છે. અને નીરવ જો બ્રશ કરે છે, પણ હવે બહુ મને ભૂખ લાગી છે, તો જો નીરવ માટે કેરી સુધારી છે, તો અમે કીધું નાસ્તો કરવા આપણે બેસી જઈએ. તો અત્યારે જો આપણે રોટલી બનાવવાનું શરૂ કરી દીધી છે અને રોટલીની વાત કરું તો ખબર નહીં મોટા ગેસને હું થઈ ગયું છે ને તો ગેસ આ હાલતો જ નથી, એના કારણે રોટલી સારી નથી બનતી. તો મેં વિચાર્યું કે હવે છે ને આપણે બધી બે પડવાળી રોટલી કરી નાખ. તો જો આપણે બે પડવાળી રોટલી અત્યારે કરી છે.
તો થયો છે અત્યારે રોંઢો અને આપણે જો ખાલી પાણીની બોટલ ભરીએ છીએ. અને એક બ્રેકિંગ ન્યૂઝ એ છે કે અમારી ફ્રેન્ડ એટલે કે પાયલની ફ્રેન્ડ છે, એને કોલેજમાં ભણતી, જે સેટરડે સન્ડે શું કહેવાય આપણે ઘરે આવી છે, તો આપણે મોજ કરવાની છે.
અને એ અહીંયા જ રહે છે, પણ સિટી સાઈડ રહે છે. એમને જોબ જ્યાં હોય ને ત્યાં. આમ ચિત્તલની છે, જયતી કરી છે. તો એ અત્યારે આવી ગઈ છે. તો હવે આપણે પાણીના બાટલા ભરી લઈએ, કારણ કે સૌથી વધારે આપણે ફ્રીજનું પાણી પીવી છે અને ઘરનું ઘણું ખરું વસ્તુ લેવા જવાનું બાકી છે. ઘણા દિવસથી આળસમાં જઈશ તો અત્યારે લઈ આવું. એક તો મારો હેરનું સીરમ લેવા જવું છે, પછી ઘડિયાળનો સેલ લેવા જવાનું. તો એ બધું કામ છે ને આપણું પતાવી દઈએ. સૌથી પહેલા બાટલા ભરી લઈએ. હાલો.
તો આજે જો મારી બેસ્ટ ફ્રેન્ડ છે ને મારા ઘરે આવી છે. હાય જયતી.
હાય.
તો આ છે ને મારા એમબીએ ની ફ્રેન્ડ છે. મારી બેસ્ટ ફ્રેન્ડ આમ જોઉં ને તો ફ્રેન્ડ બહુ બધી છે, પણ બેસ્ટ ફ્રેન્ડ એક બે માંડ હશે તો એમાંની એક આ છે. મને એવું લાગે કે મારે ગમે ત્યારે જરૂર પડે તો હું એક ફોન કરું ને તો કોક આવે ને, એક આ જયતી જ છે, બાકી કોઈ આવે એમ નથી. એને જયતી. તો જયતી આવીને એટલે બ્લોગ બ્લોગ મૂકીને અમે વાતો એ ચડ્યા હતા, કારણ કે બહુ એટલે બહુ લાંબો ટાઈમ થયો અમે બે મળ્યા જ નથી એટલે. ને અત્યારે અમારે મૂવી જોવાય જવું છે ને બહારે જવું છે. તો પહેલા મારા સસરાને રસોઈ કરી નાખી, પછી આપણે બહાર જવું. તો મારા સસરા માટે આપણે બનાવવાનું છે દૂધીનું શાક અને ભાખરી. તો ફટોફટ રસોઈ કરી નાખી. હાલો.
જુઓ તો ખરા મહેમાનને જો કામે ચડે છે. જાડુ એવું ન હોય હાવ.
મેં એને કેટલી ના પાડી, કેમ કે ઘરે બિચારી જોબાઈ કરતી હોય ને કામય કરતી હોય, કેમ કે ભાઈ બેન અહીંયા રહેશે અને મમ્મીની ગામડે રહેશે, તો એટલે હું એને ના પાડું, પણ તોય કે મને કામ કર્યા વગર ન ગમે. મારી ફ્રેન્ડ મારી જેવી હોય ને કામથી,
એ લે, તને કોણે કામ કીધું આમ? એ જાડુ
મારી ફ્રેન્ડે મને કામથી કીધી.
એ
ના, પાયલ બહુ જ કામ કરે છે. જો આ દેખાય જ ને, જો તું પગાર.
બે ફ્રેન્ડે છે ને આજ નક્કી કર્યું છે એકબીજાને તારીફ કરવાનું, કારણ કે આ બે ની તારીફ કોઈ નથી કરતું એવું લાગે છે.
યસ યસ,
ના, એવું નથી. પેલા અમે કોલેજના દિવસો યાદ આવી ગયા અને અમે બે ઈ જ વાત કરતા હતા કે પેલા આપણે દસ રૂપિયા બચાવવા કેટલું ઓલું કરતા અને અત્યારે આપણે બે એવા આમ કેપેબલ છીએ કે પૈસા આમ દિલ છૂટીને વાપરી શકીએ એમ એવા કેપેબલ થઈ ગયા છે.
વાપરી શકીએ છીએ.
તો આમ
દસ રૂપિયા માટે તો હજી જાડુ ઘણું કરી નાખે છે.
ના ના નથી કર, લાઈક હું છે ને કંજૂસ નથી, પણ હું છે ને કરકસર કર, હા કરકસર કરું છું, પૈસા બચાવું છું નીરવના.
કર કર.
આપણા વાળ ટૂંકા હતા ને ત્યારે આપણે કાંઈ નહોતું નાખતા, પણ હવે છે ને વાળ આવી રીતે લાંબા જરીક જરીક થતા જાય છે ને તો તેલ નાખવું પડે, સીરમ નાખવું પડે, ગમે કંઈક નાખવું પડે. તો તેલ તો બહુ ચીપચીપું થઈ જાય, તો મને લોકોએ સીરમ સજેસ્ટ કર્યું હતું, તો હું જો અત્યારે સીરમ લઈને આવ્યો છું. મને એમ કે મોટી બોટલ આવશે, આ તો ટીચકું નીકળી, બોક્સ આવડું મોટું હતું. કાંઈ નહીં, થોડાક દિવસોમાં પાછું લેવા જવું પડશે. અને ઘણા દિવસોથી ઘડિયાળમાં જો સેલ ખતમ થઈ ગયો હતો તો ટાઈમ જ નહોતો રહેતો અને થોડું આળસમાં જતો. ફાઇનલી આપણે બે સેલ લાવ્યા હતા અને હવે લોચો એ થયો છે કે આમાં એક જ સેલ છે, તો એક સેલ આપણો પડ્યો રહે, કાંઈ વાંધો નહીં. પછી આ કાંઈ કામમાં થતો ના ખોવાઈ જાય છે, કશું વાંધો નહીં. હવે આપણે એક સેલ તો નાખી દઈએ. ટાઈમ કેટલો થયો એ જોવો પડશે.
તો આજે આપણા મહેમાન આવ્યા છે ને આપણે એને પૂછ્યું કે ક્યાં જવું છે. તો પેલા જ્યારે અમે એમબીએ કરતા ને ત્યારે અમુક વાર જઈતી અહીંયા આવતી ને તો ત્યારે હું જઈતી અને મારી એક બીજી ફ્રેન્ડ હતી, અમે ત્રણેય જમવા જતા. તો એ કહે છે કે ઢોસાની ઈ જગ્યાએ જમવા જવું છે. તો અમે ચાર પાંચ નામ લીધા પણ એને નામ યાદ નથી કે બસ ઉપર પતરા હતા, નીચે કે ઘણી બધી દુકાનો હતું, ત્યાં આપણે જવું છે. તો કાંઈ નહીં, આપણે એની ત્યાં લઈ જવું એટલે એ જે દુકાનમાં કહે ત્યાં આપણે ઢોસા ખાવા જવાનું છે. તો આજે મારા પપ્પાનો બર્થડે છે, તો હેપી બર્થડે. અને આજે છે ને છઠ્ઠા મહિનાની પહેલી તારીખ છે, તો આજે ઘણા બધાના મમ્મી પપ્પાનો, સાસુ સસરાનો, ફઈ ફુવા, મામા મામી, માસા માસી, ઘણા બધાનો બર્થડે હશે, તો બધાને મારા તરફથી હેપી બર્થડે.
તો જો ફાઇનલી અમે જમવા માટે પહોંચી ગયા છીએ અને ધબધબાટી આ બે જો ફ્રેન્ડ બહુ દિવસ બાદ મળી છે ને તો ઢોસા ઉપર ઢોસા ઉપાડે. અને સેટરડે છે એટલે જો ખચો ખચ ભરી છે આખી રેસ્ટોરન્ટ. અને આપણા હજી જો ઢોસા આવ્યા નહીં બને છે, તો આ લોકોએ ચાલુ કર્યો છે, પછી આપણે ચાલુ કરશું.
અને આ લોકો સિટી સાઈડ રહેશે ને તો ત્યાં છે ને આવી રીતનું મૈસૂર ઓછું મળે, એટલે છે ને અહીંયા જે લોકો આવે ને એને આ ભાજી ખાવી બહુ ભાવે. અમારે બહાર જઈને તો અમારે એવું થાય, અમને છે ને આ જ ઢોસા ભાવે ભાજીવાળા, ને એ છે ને બહુ બધી જગ્યાએ ઓછા.
સાચી વાત છે. સિટીમાં છે ને મૈસૂર ભાજી છે, સુરતી મૈસૂર કહેવાય, ઓછો મળે. એટલે અત્યારે જઈતીને કમસે કમ આ ચાર પાંચ મૈસૂર વાળા વાટકા ખાવા પડશે.
તો અત્યારે જો અમે મૂવી જોવા આવ્યા છીએ, પણ મૂવી જોયા પહેલા અમે છે ને પાણી પીવાનું કામ કરી નાખીએ ને જઈ.
Yes yes
Nirav જો પાણી પીવે છે અને અમે બધાએ પાણી પીએ છીએ. અને અત્યારે અમે જોવા આવ્યા છીએ મિસ્ટર એન્ડ મિસિસ માહી, ઈ જ છે ને નીરવ પિક્ચરનું નામ.
અને ફટાફટ ઢોસા ખાઈને આવ્યા છે.
અને નવ ને ત્રીસ નો શો હતો ને આજે નવ ને પાંત્રીસ થઈ ગઈ, પાંચ મિનિટ લેટ છીએ અમે.
પાણી તો પીવું પડે ને.
સાચી વાત છે.
તો ફાઇનલી બાર વાગે પિક્ચર પૂરું થઈ ગયું હતું ને અત્યારે વાગ્યા છે પોણા એક. તો રિવ્યુ આપી દઈએ. અમે જોવા ગયા હતા આજે મિસ્ટર એન્ડ મિસિસ માહી, રાજકુમાર રાવ હતો અને જાહ્નવી કપૂર હતું. મને તો પિક્ચર છે ને એવરેજ લાગ્યું. એક્સપેક્ટેશન વધારે હતી કે પિક્ચર જોરદાર હશે, પણ મને એવરેજ લાગ્યું. નો ખરાબ નો બહુ સારું. વચ્ચે વચ્ચે તો ઊંઘ આવી જાય ને એવું હતું, પણ એન્ડ સારો હતો એટલે બચાવી લીધું.
એન્ડ સારો હતો એટલે ઘરે ખુશ થતા થતા આવ્યા. બાકી તો મને લાગે નીરવ તો હું જ ગયો હતો અડધા મૂવીમાં. તો મને એવરેજ લાગ્યું, લાઈક એટલું બધું સારું ન લાગ્યું.
તને કેવું લાગ્યું ઓપિનિયન કે તારો? ઓકે, તો બધાને જો એવરેજ જ લાગ્યું છે. એક્ટિંગ કોની સારી લાગી તને?
મને બેયની હારી લાગી, રાજકુમાર રાવની હારી લાગી અને મને જાહ્નવી કપૂર ખબર નહીં બહુ મસ્ત લાગે છે હવેથી પિક્ચરમાં.
ઓકે, ટૂંકમાં ક્યુટ લાગે છે.
હમ દેખાવમાં બ્યુટીફુલ લાગે.
એક્ટિંગ વાઇઝ સુપર હતું, પણ એન્ડે બચાવી લીધું. બાકી તો બોગસ પિક્ચર જ હું જાહેરાત કરી દે, પણ એવરેજ પિક્ચર, મજા આવી ટૂંકમાં.
તો અત્યારે વાગ્યા છે પોણા એક અને તમને એવું થતું હશે કે અમે હુઈ જાવું, તો હું ને જઈતી તો નથી હુવાના, કારણ કે અમે બે છે ને વાતું કરશું. અમે જ્યારે કોલેજમાં હતા ને ત્યારે અમે આવી રીતે ઘરે બધા ભેગા થતા ને તો એટલી વાતો કરતા ને કે સવારના ચાર પાંચ વાગી જતા, બોલો. તો હવે છે ને દુનિયાભરની અમે વાતો કરશું, પોલિટિક્સની વાતો કરશું, ધર્મની વાતો કરશું, હસબન્ડ વાઈફ, સાસુ સસરા બધાની વાતો કરશું અને છેલ્લે પછી મોજથી હુઈ જાવું એને જઈતી.
yes yes.
એટલે ટૂંકમાં આ બે બકવાસ કરશે એમ કે છે રાતે.
તો કેટલા લાંબા, અમારે કેવું છે ખબર, મારે ને જયતીને એટલી બધી છે ને વાત ન થાય, પણ જ્યારે વાત થાય ને ત્યારે અમારો ફોન છે ને એક કલાક દોઢ કલાક હાલ જ રાખે ને.
કલાક કલાક સુધી ચાલે. એક કલાક સિવાય અમે ફોન મૂકી નહીં ક્યારે.
અને ઈ મને લાગે બે મહિને માંડ વાત થતી હશે એકવાર, બે ત્રણ મહિને માંડ એકવાર ફોન થતો હશે, પણ થાય ને એટલે પછી નીરવ એમ કે હવે પાયલ તાર ફોન મૂકવો છે કે નથી મૂકવો.
હમ.
તો અમે જૂના બધા ફ્રેન્ડ મળીને ત્યારે એક વાત તો ડિસ્કસ થાય જ કે પેલા છે ને આપણે કેટલી ચીંગુસાઈ કરતા, કારણ કે ઓબ્વિયસલી પેલા છે ને પોકેટ મની ઘરેથી લાવતા એટલે બધા પૈસા વાપરવામાં છે ને માપ રાખતા, અને છોકરીઓ છે ને આમે પૈસા વધારે ન વાપરે. અને હવે મારી બધી ફ્રેન્ડ છે ને ભગવાનની કૃપાથી બધી છે ને વેલ સેટલ છે, બધી છે ને બહુ સારું એવું કમાય છે. અને જયતીની એક ખાસ વાત કહું ને, અત્યારે તો જો કે એ તો કેટલા છ સાત વર્ષથી છેલ્લા કમાય જ છે અને અત્યારે બહુ સારી પોસ્ટ ઉપર છે, સારી એવી એની સેલરી હોતન છે, પણ જ્યારે પૈસા નહોતી કમાતી ને ત્યારે સૌથી વધુ ગ્રુપમાં પૈસા વાપરવા વાળી છે ને જયતી જ હતી.
કારણ કે ગમે ત્યાં જઈને પેમેન્ટ, કેમ કે અમારા પાસે પૈસા જ ન, બેઠા રહી જઈતી બધે પૈસા કાઢે. ઘરે આવે ત્યારે અમે ખવડાવીએ અને બહાર જઈને ત્યારે જઈતી ખવડાવે. તો આજે છે ને ઘરમાં બે કામ થઈ ગયા છે. ફાઇનલી જે આપણી ઘડિયાળ બંધ હતી ને એમાં સેલ લખાઈ ગયા છે અને આપણી ઘડિયાળ શરૂ થઈ ગઈ છે. તો બધાને બતાવી દે, હવે પોણા ત્રણ અમારા ઘડિયાળમાં નથી વાગ્યા, હવે જે ટાઈમ થઈ છે ને એ જ અમારા ઘડિયાળમાં વાગે છે. તો અત્યારે એક વાગવામાં દસ મિનિટની વાર છે, એટલા વાગ્યા છે અમારી ઘડિયાળમાં. અને મેં તમને બપોરે કીધું હતું ને કે અમારો ગેસ છે ને હાવ ધીમો થઈ ગયો હતો, તો એ ગેસ હોતાને છે ને આપણો રિપેરિંગ થઈ ગયું છે અને ફાસ્ટ આવવા માંડ્યો છે. એ ગેસના કારણે આજે મારી રોટલી એવી બની હતી કે વાત જવા દે. આ બધા તો ખોટા ખોટા પપ્પા અને નીરવે તો વખાણ કર્યા, પણ મને અંદરથી ખબર હતી કેમ કે હાવ ધીમો ધીમો ગેસ આવતો હતો ને આમ ચોડવા જેવી રોટલી થઈ ગઈ હતી. તો કાલ ફાઇનલી આપણી રોટલી સારી બનશે. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો,
અને નીરવ માટે તમે ઘણા બધા ચેલેન્જ લખ્યા છે, તો એ આપણે ટૂંક સમયમાં કરશું. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. અને એણે કીધું કે બપોરે પપ્પા અને મેં છે ને વખાણ કર્યા હતા રોટલીના. પપ્પાએ કર્યા છે વખાણ, મેં તો રોટલીના વખાણ કર્યા નહીં, કારણ કે મેં એક બટકું ખાધું ને એ વખાણને લાયક નહોતી રોટલી.
પણ આવડી નાની નાની હું કરતી હતી. મેં કીધું તો બધી બાજુ ગેસ આવે ને, પણ ગેસ નાનો ગેસ શરૂ કરું તો એમાંય નહોતો આવતો, મોટા ગેસમાં નહોતો આવતો, એટલે ગેસમાં જ પ્રોબ્લેમ હતો. તો હું કરું, નહીંતર મારે કેવું થાય ખબર છે કે હું રોટલી વણતી હોય ને તો હું કોઈ દી ઊભી ન રહું, મારે ફટોફટ એક વણતી હોય ને ત્યાં ચોડવાઈ જાય. અને આ વખતે કેવું થતું હતું, હું વણીને આમને ઊભી રહું, કારણ કે રોટલી ચોડવાતી જ નહોતી, એટલો ગેસ ધીમો હાલતો હતો. વાત જવા દે, બોલો.
ટૂંકમાં વખાણને પાત્ર છે ને એની રોટલી નહોતી.
એ તો એક દિવસ બગડે ને એટલે મને આવડતી તો આજ ગેસ નો વાંક હતો, એમાં હું શું કરી લઉં? તો કાંઈ નહીં, કાલ હારી ખવડાવીશ.
આમે છોકરી કોઈ દી એનો વાંક સ્વીકારતી જ નથી, છેલ્લે ગેસ તો ગેસની માથે ઢોળી દે છે.
એક જણાએ કોમેન્ટ બહુ મસ્ત કરી હતી કે છોકરા છે ને કોઈ દી સોરી નથી કહેતા, ખાલી એમનેમ જ ઊંચી ઊંચી વાતો ઉડે છે કે છોકરા છોકરીને મનાવે ને સોરી કે. મેં તો કોઈ દી જોયું નહીં, સાંભળ્યું નહીં.
જો છોકરા સોરી નો કહેતા હોત ને આ બધાના ઘર નો ટકાવો, વિચાર કર.
હા, એ બધાને તો ખબર નહીં, પણ આપણું ઘર ટેકું છે ને તું ક્યાં મને સોરી કે.
કઈ નહીં, આવો બબલ તો હાલતી રહે. તો મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બાય By.
Bye bye.